રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય માતાજી. એક નવા વિડીયો અને નવી માહિતી સાથે ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં આપ સૌ પ્રિય દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આશા છે કે આપ સૌ સ્વસ્થ, આનંદમાં અને પ્રભુના આશીર્વાદ સાથે ખુશ હશો. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બધી રાશિઓમાં સૌથી વધુ સંવેદનશીલ, બુદ્ધિશાળી અને પરિવર્તનશીલ એવી રાશિ વિશે. આજે આપણે જાણીશું મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ, ઘ ના જાતકો માટે વર્ષ 2026નું વિસ્તૃત વાર્ષિક રાશિફળ. બુધ ગ્રહ દ્વારા શાસિત આ દ્વિસ્વભાવની રાશિ માટે વર્ષ 2026નો વિચાર, સંવાદ, મોટા પરિવર્તન અને જીવનને એક નવી દિશા આપનારી ઘટનાઓ લઈને આવી રહ્યું છે. તો ચાલો ક્ષેત્રવાર આ ભવિષ્યફળને વિગતથી સમજીએ. મિથુન રાશિ વાર્ષિક રાશિફળ 2026, નવી દિશા તરફ પ્રયાણ. વર્ષનો સંક્ષિપ્ત સાર અને ગ્રહોનો પ્રભાવ. વર્ષ 2026માં મિથુન રાશિના સ્વામી બુધ, જ્ઞાન અને ધર્મનો ગ્રહ ગુરુ અને કર્મ ફળદાતા શનિનો સંયુક્ત પ્રભાવ રહેશે. આ ગ્રહોના ગોચરને કારણે આ વર્ષ મિથુન રાશિના જાતકો માટે શીખવા, આગળ વધવા અને જીવનમાં સંતુલન સ્થાપિત કરવાનું વર્ષ સાબિત થશે. વર્ષની શરૂઆતમાં તમારા નિર્ણયોમાં થોડી અસ્થિરતા અનુભવાઈ શકે છે અથવા ક્યાંક મન બે બાબતો વચ્ચે ફસાયેલું જણાય, પરંતુ જેમ જેમ વર્ષનો બીજો ભાગ શરૂ થશે તેમ તેમ તમે લક્ષ્યો પ્રત્યે સ્પષ્ટતા મેળવશો અને મજબૂત પ્રગતિ જોવા મળી શકે છે. ધીરજ અને બુદ્ધિનો ઉપયોગ કરવો સફળતાની ચાવી રહેલી છે. કારકિર્દી તેમજ વ્યવસાય, કોમ્યુનિકેશન અને બુદ્ધિનો જય. મિથુન રાશિ માટે આ વર્ષ તેમની કારકિર્દીમાં તેમની સંવાદ ક્ષમતા, અને બૌદ્ધિકતાનો પૂરેપૂરો ઉપયોગ કરાવશે. નોકરિયાત વર્ગ માટે, નોકરી કરતા જાતકો માટે આ વર્ષ જવાબદારી અને કામના ભારમાં વધારો લાવશે. જોકે આ વધારો તમારી પ્રગતિ તરફનો સંકેત રહેલો છે. તમને તમારી મહેનત અને બુદ્ધિનું યોગ્ય વળતર ચોક્કસ મળશે. પ્રશંસા અને ધનલાભના યોગ બની રહ્યા છે. વિશેષ લાભ જોઈએ તો જે જાતકો લેખન, મીડિયા, શિક્ષણ કે માર્કેટિંગ, કોમ્યુનિકેશન, IT અને ટ્રેડિંગ જેવા બુધ સંબંધિત ક્ષેત્રોમાં છે તેમને આ વર્ષ ખાસ અને અપેક્ષિત લાભ મળી શકે છે. તમારી બુદ્ધિ જ તમારું સૌથી મોટું શસ્ત્ર બનશે. વ્યવસાયની વાત કરીએ તો વેપાર કરતા જાતકો માટે નવા અને પ્રભાવશાળી સંપર્કો બની શકે છે. ધંધાકીય પ્રવાસ અને મોટી ડીલ્સ થવાના મજબૂત યોગ રહેલા છે. માર્કેટિંગ અને ગ્રાહકો સાથેના સંબંધો પર ધ્યાન આપવું જરૂરી છે. ભાગીદારી વિશે વાત કરીએ તો ભાગીદારીના વ્યવસાયમાં રહેલા લોકોએ સ્પષ્ટ સંવાદ પર ભાર ખાસ મૂકવો પડશે. ગેરસમજણોને વધવા દેવી નહીં. મુખ્ય સમયગાળો જોઈએ તો એપ્રિલ મહિનાથી ઓગસ્ટ મહિના દરમિયાન તમારી કારકિર્દીમાં કોઈ મહત્વપૂર્ણ ફેરફાર, પદ પરિવર્તન અથવા મોટી તક મળી શકે છે, જે ભવિષ્યનો માર્ગ નક્કી કરશે. ધન સંબંધિત આર્થિક સ્થિતિ જોઈએ તો મિશ્ર પરિણામો સાથે રોકાણનો યોગ. આર્થિક દ્રષ્ટિકોણથી વર્ષ 2026 મિથુન રાશિ માટે મિશ્ર પરિણામો અપાવી શકે છે, જ્યાં આવક અને ખર્ચ બંને સાથે સાથે ચાલી શકે છે. આવક અને ખર્ચની વાત કરીએ તો તમારી આવકમાં વૃદ્ધિ જોવા મળશે, જે મુખ્યત્વે નવા કામ, કમિશન કે બોનસ દ્વારા થઈ શકે છે. જોકે પરિવાર, સ્વાસ્થ્ય અથવા પ્રવાસ પાછળ ખર્ચ પણ સારો એવો રહેશે. નાણાકીય પડકાર: ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં આકસ્મિક અને અનિવાર્ય ખર્ચાઓ આવી શકે છે, જેના માટે અગાઉથી નાણાકીય આયોજન કરવું ખૂબ જ જરૂરી બની રહેશે.
લાભના સ્ત્રોત જોઈએ તો તમને શેર બજાર, કમિશન આધારિત કામ, દલાલી અથવા ઓનલાઈન માધ્યમો દ્વારા સારો લાભ મળી શકે છે. બુદ્ધિપૂર્વક કરેલું રોકાણ ફળદાયી સાબિત થશે. રોકાણ માટે શુભ સમય જોઈએ તો લાંબા ગાળાના રોકાણ, લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે સપ્ટેમ્બર મહિના પછીનો સમયગાળો ખૂબ જ અનુકૂળ છે. મકાન, જમીન અથવા વીમા પોલિસીમાં રોકાણનું વિચારવું. પ્રેમ, લગ્ન અને દાંપત્ય જીવન, સંવાદથી મધુરતા. સંબંધોના ક્ષેત્રે આ વર્ષ મિથુન રાશિના જાતકો માટે સંવાદ અને નિકટતા વધારનારું રહેશે. પ્રેમ સંબંધો, પ્રેમ જીવનમાં રહેલા યુગલો માટે આ વર્ષ આકર્ષણ, સંવાદ અને એકબીજાને સમજવામાં વધારો લાવશે. તમારા સંબંધોમાં નવો રોમાંચ અનુભવશો. અવિવાહિત જાતકો માટે, જે મિથુન રાશિના જાતકો અવિવાહિત છે અને જીવનસાથીની શોધમાં રહેલા છે, તેમને વર્ષના મધ્ય ભાગમાં, ખાસ કરીને મે મહિનો, જૂન મહિનાની આસપાસ યોગ્ય અને મનગમતો જીવનસાથી મળવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. લગ્ન જીવન, દાંપત્ય જીવનમાં વર્ષની શરૂઆતમાં શનિના પ્રભાવને કારણે નાની મોટી ગેરસમજણો ઊભી થઈ શકે છે, પરંતુ મિથુન રાશિની સહજ ખુલ્લી વાતચીત કરવાની આદતથી તમે આ સમસ્યાઓનો સરળતાથી ઉકેલ લાવી શકશો. સંબંધોને મજબૂત બનાવવા જીવનસાથી સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા અથવા લાંબો પ્રવાસ કરવાનું આયોજન થઈ શકે છે, જે તમારા બંધનને વધુ મજબૂત બનાવશે. પરિવાર તેમજ સામાજિક જીવન વિશે વાત કરીએ તો સંપર્કોનું વિસ્તરણ. વર્ષ 2026માં તમારું પારિવારિક અને સામાજિક જીવન ગતિશીલ અને વિસ્તરતું રહેશે. પારિવારિક સંબંધો જોઈએ તો પરિવારના સભ્યો વચ્ચે સંબંધોમાં મધુરતા અને ખુશીનું વાતાવરણ રહેશે. ખાસ કરીને નાના ભાઈ બહેન સાથેના લાગણી બંધન વધુ મજબૂત બનશે અને તેમનો સહયોગ પ્રાપ્ત થશે. સામાજિક જીવનની વાત કરીએ તો સમાજમાં તમારી વાણી, બુદ્ધિ અને કાર્યને કારણે માન પ્રતિષ્ઠા વધશે. તમારી સલાહ લોકો માટે મહત્વની સાબિત થશે.
મિત્ર વર્તુળની વાત કરીએ તો આ વર્ષે તમારું મિત્ર વર્તુળ ખૂબ જ વિસ્તરશે. નવા પ્રભાવશાળી અને ઉપયોગી નવા સંપર્કો બનશે, જે કારકિર્દીમાં પણ મદદરૂપ થશે. સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવાથી લાભ થઈ શકે છે. આરોગ્ય, માનસિક શાંતિ પર ધ્યાન કેન્દ્રિત કરો. મિથુન રાશિના જાતકો માટે આરોગ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ તમારે તમારી માનસિક શાંતિ, મેન્ટલ હેલ્થ પર વિશેષ ધ્યાન આપવું જરૂરી પડશે. સંભવિત સમસ્યાઓ જોઈએ તો વધુ પડતા વિચારો અથવા કારકિર્દીના તણાવને કારણે માનસિક તણાવ, ઊંઘની સમસ્યા અથવા નર્વસ સિસ્ટમ સંબંધિત નાની મોટી તકલીફો થઈ શકે છે. એ માટે આરોગ્ય મંત્ર જોઈએ. નિયમિતપણે પ્રાણાયામ, યોગ અને ધ્યાન, મેડિટેશન કરવું ખૂબ જ જરૂરી, તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. ઉપરાંત આધુનિક ઉપકરણો, મોબાઈલ, લેપટોપ સામેનો સ્ક્રીન ટાઈમ ઘટાડવો પણ ખૂબ જ જરૂરી છે. આહારની વાત કરીએ તો હળવો, સરળતાથી પચી જાય તેવો આહાર લેવો અને નિયમિત રીતે ચાલવાનું, વોકિંગ રાખવાથી શારીરિક સ્વાસ્થ્ય જળવાઈ રહેશે. શુભ ઉપાય અને આચરણ. પ્રિય મિથુન રાશિના જાતકો માટે 2026, વર્ષ 2026ને સર્વશ્રેષ્ઠ બનાવવા માટે આ ઉપાયોને જીવનમાં અપનાવો. બુધ પૂજન. તમારા સ્વામી ગ્રહ બુધની કૃપા મેળવવા માટે દર બુધવારે બુધ ગ્રહનું પૂજન કરવું ખૂબ જ જરૂરી છે. તેમનો મંત્ર જાપ પણ કરવો, નિયમિતપણે કરવો. ઓમ બુદ્ધાય નમઃ, ઓમ બુદ્ધાય નમઃ મંત્રનો ઓછામાં ઓછો 108 વાર જાપ કરવો ખૂબ જ જરૂરી છે. દાનની વાત કરીએ તો દર બુધવારે લીલા રંગની વસ્તુઓ, જેમ કે લીલી મગની દાળ, પાલક અથવા ગાયને લીલો ઘાસ ખવડાવવું શુભ રહેશે. વાણી પર સંયમ. આ વર્ષે વાણીમાં સંયમ, કંટ્રોલ ઓવર સ્પીચ રાખવો તમારા માટે સૌથી મોટો ઉપાય રહેલો છે. ક્રોધમાં કડવા શબ્દો બોલવાનું ટાળવું હિતાવહ છે. શુભ રંગ, શુભ અંક, રંગ અને દિવસ. શુભ અંક જોઈએ તો 5, બુધનો અંક. શુભ રંગ જોઈએ તો લીલો, હળવો પીળો ક્રીમ. શુભ દિવસ જોઈએ તો બુધવાર, શુક્રવાર. અંતમાં પ્રિય દર્શક મિત્રો, 2026નું વર્ષ મિથુન રાશિના જાતકો માટે વિચારશીલ નિર્ણય, થોટફુલ ડિસાઇન, સકારાત્મક સંવાદ અને આત્મવિશ્વાસનું વર્ષ રહેલું છે. જો તમે તમારા ચંચળ અને સ્થિર રાખીને યોગ્ય દિશામાં પ્રયત્ન કરશો અને તમારી બુદ્ધિનો ઉપયોગ કરશો તો આ વર્ષ તમને નિશ્ચિતપણે મોટી સફળતા અને સુખ અપાવશે. આપને આ વિસ્તૃત રાશિફળ ગમ્યું હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને અમારી ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી રાશિના વિસ્તૃત રાશિફળ સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી. તમારો દિવસ શુભ રહે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલ.